ભગવાન તો ભાવના ભૂખ્યા છે. એમને તમારું સોનું, ચાંદી, નૈવેદ્ય, વિવિધ પકવાનોની નથી જરૂર. એમને જોઈએ છે તમે, પૂરેપૂરા તમે. આવું આપણે કહીએ જ છે અને બધા જ ધર્મોમાં આવું કહેવાય છે, ભગવાન તો ભાવના ભૂખ્યા છે. આજના શાસ્ત્રપાઠમાં આવી જ વાત દ્રશ્યમાન થાય છે. ઈસુ જ્યારે કોઈ સંદેશ આપવા માગે છે, કોઈ ઊંડું રહસ્ય સમજાવવા માગે છે, ત્યારે વાર્તાઓનો, દ્રષ્ટાંતોનો સહારો લે છે. આ રવિવાર આપણે જોઈશું કે માર્થા અને મરિયમનો દ્રષ્ટાંત, બનાવ, પ્રસંગ આપણે આગળ રજૂ કરવામાં આવે છે. પ્રભુ ઈસુ આવતા જતા આ કુટુંબની મુલાકાત લેતા, કારણ કે આ કુટુંબ ઉપર વિશેષ વહાલ હતું. માર્થા, મરિયમ અને લાજરસ, અને લાજરસને ત્રીજા દિવસે, 4 દિવસ પછી જીવતો કર્યો હતો, એની પણ આપણને ખબર છે. ઈસુ રડી પડ્યા હતા મિત્રનું મૃત્યુ થયું ત્યારે કબર આગળ. અને આ જ ઘરે ફરીથી પ્રભુ આવ્યા છે ત્યારે માર્થા સ્વાભાવિક રીતે હંમેશની જેમ દોડાદોડી કરે છે, રઘવાઈ થાય છે, આ કરું, પેલું કરું, આ રાંધું, પેલું રાંધું. અને માત્ર ઈસુ જ નથી, ઈસુ સાથે શિષ્યો પણ છે અને શિષ્યો સાથે બીજા અન્ય અનુયાયીઓ પણ ખરા, અડોશ પડોશના લોકો પણ ખરા, કારણ કે ઈસુ આવ્યા છે એમને સાંભળવા માટે, એમને જોવા માટે, એમને સ્પર્શવા માટે. અને માર્થા લાગી જાય છે એના કામમાં. અને એ એવી સ્ત્રી છે કે આના આતિથ્ય ભાવમાં સહેજ પણ કમી નહીં આવવા દે. મારા વાલા મિત્રો, આ જ સમયમાં એની બેન મરિયમ એ ઈસુના ચરણ આગળ બેસીને ઈસુના વચનો સાંભળે છે અને બેન ખીજવાઈ જાય છે કે પ્રભુ, આ બેસી રહી છે અને કંઈ કોને મને મદદ કરે, હું એકલી છું ને કેટલું બધું કામ છે. અને પ્રભુ એને કહે છે કે એને જે પસંદ કર્યું છે, સારું પસંદ કર્યું છે, એ એની પાસેથી નહીં લઈ લેવામાં આવે. અને આટલી દોડધામ, આટલી રઘવાઈ તો કેમ થાય છે? મારા વાલા મિત્રો, આ વાત સાંભળીને આપણને કદાચ એવું લાગે કે પ્રભુ ઈસુ પક્ષપાતી છે, મરિયમનો પક્ષ લે છે અને જે એમની આગતા સ્વાગતામાં રચીપચી છે, દોડધામ કરે છે, એને જાણે કે ઉતારી પાડે છે.
એમના ચરણ આગળ બેસીને પ્રભુના વચન સાંભળવાનું અગત્યનું છે, એટલું જ પ્રભુ માટે રાંધવાનું, પ્રભુની આગતા સ્વાગતા કરવાનું પણ અગત્યનું છે. તો પછી શા માટે પ્રભુ આમ કે છે? મારા વાલા ભાઈઓ અને બહેનો, આપણે કહીશું કે આ શાસ્ત્રપાઠનો અર્થ બંને અગત્યનું છે. પ્રભુ માટે કાર્યો કરીએ અને પ્રભુના વચન સાંભળીએ, પ્રભુની વાણી સાંભળીએ, એમના ચરણોમાં બેસીએ. બીજો અર્થ કદાચ કોઈ કાઢે અને સામાન્ય રીતે કાઢવામાં આવે છે કે અગત્યનું છે પ્રભુના ચરણ આગળ બેસવાનું. કોન્ટમ્પ્લેશન એ મહત્વનું છે કે એક્શન મહત્વની છે? અને મારા સંત ઇગ્નાસે બંનેનો સુંદર સમન્વય કર્યો, કોન્ટમ્પ્લેટિવ એન્ડ એક્શન. માત્ર કર્તવ્ય જ કરવાનું છે, પણ જો એ પ્રાર્થના વગરનું કર્તવ્ય હશે તો એમાં અહમ પણ આવે, એમાં સ્વાર્થ પણ આવે. અને જો એ પ્રાર્થના વાળી અને પ્રાર્થના સાથે કર્તવ્ય હશે તો ફળની આશા વગર કરેલું એ કર્તવ્ય પ્રાર્થના બની જશે. આ પણ આજના શુભ સંદેશનો અર્થ ઘટાવી શકીએ. કદાચ કોઈ કહે કે જેને જે રીત યોગ્ય લાગે એ લાગે, જેને જે કરવું હોય એ લાગે, અદેખાઈ ના કરવી જોઈએ. માર્થા કદાચ અદેખાઈ કરતી હતી કે એને પ્રભુની પાસે બેસવાનું મળ્યું, જ્યારે એને રસોડામાં કામ કરવાનું, એને સરસ એશારામનું જીવન અને મારે વૈતરું કરવાનું જીવન. કદાચ એના મનમાં આ ઈર્ષ્યાભાવ જાગ્યો હશે અને એટલે કમ્પ્લેન કરે છે પ્રભુ ઈસુને. તો આપણે કહીશું આ શાસ્ત્ર પાઠમાંથી આપણને શીખવા મળે છે કે આપણે ફરિયાદ નથી કરવાની, સરખામણી નથી કરવાની, જેને જે યોગ્ય લાગ્યું એ કર્યું. મારા વાલા ભાઈઓ અને બહેનો, આ બધા જે દ્રશ્યમાન અર્થ છે, જે તરત આપણી પહેલી નજર આ સંદેશો ઓળખે છે કે પારખે છે, પણ આ શબ્દોની પાછળ, આ અર્થની પાછળ, આ અર્થ અને એની નીચે બીજો કંઈક ગૂઢાર્થ અર્થ રહેલો છે. કદાચ ખૂબ જ મહત્વનો સંદેશો રહેલો છે અને કદાચ આપણે માત્ર ને માત્ર પેરીફેરી ઉપર છેલ્લો આ અર્થ લીધો છે, પણ એ ઊંડો અર્થ આપણે લીધો નથી, ઊંડા ગયા નથી, એવું પણ બની શકે. જેમ ગયા રવિવારે જોયું હતું, મારો ભાઈ કોણ, મારો પડોશી કોણ, મારો બંધુ કોણ?
અને પ્રભુ કહે છે કે જે માણસને હલકો ગણવામાં આવે છે, નકામો ગણવામાં આવે છે, એ જ માણસ, એ જ જાતિનો માણસ શમરૂની એ જરૂરિયાતમંદમાં પોતાનો ભાઈ જુએ છે, એનામાં ભલાઈ છે. અને જે પોતાને મહાન ગણે છે એવા ફરૂશી અને શાસ્ત્રીઓ, એમનામાં ભલાઈ નથી, ભક્તિ છે પણ ભલાઈ વગરની. અને આજના શાસ્ત્ર પાઠમાં પણ આપણે જો કદાચ ઊંડા જોવા પ્રયાસ કરીશું, ઊંડું ચિંતન કરીશું, તો કંઈક એક નવો અર્થ, કંઈક જુદો અર્થ, કંઈક ઊંડો અર્થ આપણી સમક્ષ પ્રગટ થાય છે. મરિયમ અને માર્થા બંને બહેનો છે, પ્રભુને ખૂબ પ્રેમ કરે છે અને પ્રભુ પર એમની ઉપર ખૂબ વાલ રાખે છે, લાજરસ ઉપર પણ. મરિયમ શબ્દો બહુ સરસ છે. મરિયમ પ્રભુના ચરણ આગળ બેસીને એમના વચનો સાંભળતી હતી. ગુરુના ચરણોમાં કોણ બેસે? શિષ્ય બેસે. અને શિષ્યનું કામ શું છે? ગુરુ પાસેથી જ્ઞાન મેળવવાનું, એમના વચનોમાંથી, એમની વાણીમાંથી જ્ઞાન પ્રાપ્ત કરવાનું. શિષ્ય ગુરુના ચરણોમાં બેસે છે અને ત્યાં નમ્રતા છે. મને ખબર નથી, હું અજ્ઞાની છું, તમે જ્ઞાની છો, અને એટલે એ જ્ઞાનમાં આપણે સાથે નથી. હજી મારે તમારા ચરણોમાં બેસીને નમ્રતાપૂર્વક ગ્રહણ કરવાનું છે જે પ્રભુ તમે આપવા માગો છો, શીખવવા માગો છો. અને આ મરિયમ પ્રભુના, ગુરુના ચરણોમાં બેસીને એમના વચનો સાંભળતી હતી. એનો અર્થ કે મરિયમે શિષ્યા બનવાનું પસંદ કર્યું છે. આ બાબત એટલે સહેલી નથી. વિચારજો કે મરિયમ 2000 વર્ષ પહેલાંની યહૂદી સ્ત્રી છે. એ સમયમાં, અને આજે કંઈ પરિસ્થિતિ નથી એવું કહી શકતા નથી, સ્ત્રીઓ જાહેરમાં ભાગ લઈ શકતી નથી. એ સિનાગોગ, જે મંદિરો કહેવાય, ત્યાં એ અમુક અમુક અંતરે જઈ શકે, પુરુષો આગળ જઈ શકે, સ્ત્રીઓ અમુક, અને એ એનાથી આગળ એનાથી જવાય નહીં. સાથે ઇતિહાસકારો એવું પણ નોંધે છે કે એમને શાસ્ત્ર એના વિશે મનન ચિંતન રજૂ કરવાનો કોઈ અધિકાર નહોતો.
એ લોકો શિષ્ય બની શકતા નહોતા, શિષ્યા બની શકતી નહોતી સ્ત્રીઓ. રબ્બુની એક વાક્ય મારા વાંચવામાં આવ્યું છે કે એક રબુનીએ કહેલું કે સ્ત્રીના હાથમાં બાઇબલ આવે એના કરતાં બાઇબલને બાળી નાખ્યું એ સારું. જ્યારે શિષ્યો બનવાનો અધિકાર અને ગૌરવ માત્ર પુરુષોને હતું નહીં, એ સમયમાં જ્યારે મરિયમ ઈસુના ચરણોમાં, ગુરુના ચરણોમાં બેસીને એ ગુરુનું જ્ઞાન પ્રાપ્ત કરી રહી હતી, બહુ મોટી બાબત છે. અને ઈસુ એને શિષ્ય ગણમાં સામેલ કરે છે, શિષ્યા તરીકે એનો સ્વીકાર કરે છે, એ મોટામાં મોટી બાબત છે. એ સમાજના ધારા ધોરણોની વિરુદ્ધમાં છે. કેવી રીતે આ શક્ય બને? અને પ્રભુ સ્પષ્ટ સંદેશો આપે છે કે સ્ત્રીઓ અને પુરુષો એ ઈશ્વરના દીકરા દીકરીઓ છે. એ અલગ છે, પણ એમના વચ્ચે કોઈ મૂલ્યભેદ નથી, કોઈ નાના નથી, કોઈ ઊંચા નથી, કોઈ મોટા નથી, કોઈ નાના નથી, કોઈ પહેલા નથી, કોઈ છેલ્લા નથી. જ્ઞાન પ્રાપ્તિનો જેટલો પુરુષોને અધિકાર છે એટલો જ અધિકાર સ્ત્રીઓને છે. પણ અહીંયા જે મરિયમને સ્થાન આપે છે, શિષ્યા તરીકે આનો સ્વીકાર કરે છે, ખૂબ જ મોટી બાબત છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, માર્થાનું જે કામ છે એ ઓછું મહત્વનું, મરિયમનું કામ છે એ વધારે મહત્વનું. પ્રાર્થના વધારે મહત્વની, નૈવેદ્ય કે અન્ય કામો, કર્તવ્ય માર્ગ એ ઓછો મહત્વનો એવું બિલકુલ નથી. હું માનું છું ત્યાં સુધી અર્થ ખૂબ જ ઊંડો છે. અહીંયા સમાનતાનો સંદેશ આપ્યો છે. એ માત્ર મરિયમ અને માર્થાને નહીં, પણ જે જે લોકો પ્રભુને સાંભળવા આવ્યા છે, એમના બાળ શિષ્યો અને બીજા બધા લોકો, એમને પણ આ સંદેશ છે. પ્રભુના દીકરા અને દીકરીઓને જ્ઞાન પ્રાપ્તિનો, એક સ્વતંત્ર જીવનનો, સમાનતાનો અધિકાર છે. અને એ અધિકાર આપનાર એ માનવ સમાજ નથી, એ દિવ્ય અધિકાર પ્રભુએ આપેલો છે. અને જો દિવ્ય અધિકાર પ્રભુએ આપેલો હોય તો આપણે પણ એમની સાથે સન્માનથી વર્તન કરવાનું શીખીએ. એમને બીજા નંબરે, ત્રીજા નંબરે ના રાખીએ. આપણા નિર્ણયોમાં, એ ધર્મસભાના નિર્ણયો હોય, તાબાના નિર્ણયો હોય, કુટુંબના કે સમાજના, એમને આપણે બાકાત ના રાખીએ.
અને પ્રભુએ ગયા રવિવારે કહ્યું હતું, જેને બાકાત રાખવામાં આવ્યો છે એ જ સાચો ધાર્મિક અને એ જ સાચો ભલો હતો. મરિયમ દ્વારા આપણને એ જ કહે છે કે સ્ત્રીઓ, એમનામાં પણ પ્રભુ પ્રાપ્તિની ઝંખના છે, પ્રભુના દર્શનની ઝંખના છે. એને રોકનાર તમે કોણ? મારા વાલા ભાઈઓ અને બહેનો, ખુશમાં રહેજો, આનંદમાં રહેજો. જય ઈસુ.